નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. મકર સંક્રાંતિથી સૂર્યની જેમ ચમકશે ત્રણ રાશિઓનું ભાગ્ય, વરસશે ધન, લગ્ન થઈ શકે છે નક્કી. નમસ્કાર મિત્રો, મકર સંક્રાંતિ એક નવા શરૂઆતનો સમય છે, જ્યાં સૂર્યની ઉત્તેજનાથી ત્રણ ખાસ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. આ રાશિઓ માટે સફળતા, ધનપ્રાપ્તિ અને જીવનમાં શુભ બદલાવનો આ સમય છે. શું તમારી રાશિ પણ આ લિસ્ટમાં છે? જાણીએ વિગતવાર. જો તમારું ભાગ્ય આ સમયગાળામાં નવું શિખર સ્પર્શે છે, તો અમારી સાથે જોડાયેલા રહો અને વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો નહીં. બે હજાર પચીસ ચૌદ વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસ એ મકરસંક્રાંતિ ઉજવાશે અને ત્યારથી જ ત્રણ રાશિના લોકો માટે ગોલ્ડન પીરિયડ શરૂ થશે. આ ત્રણ રાશિના લોકોનું ભાગ્ય પણ સૂર્યની જેમ ચમકવા લાગશે. આ રાશિના લોકોને ધન લાભથી લઈને લગ્ન નક્કી થવા સહિતના સારા સમાચાર મળી શકે છે. એક સિંહ રાશિ. સિંહ રાશિનો સ્વામી ગ્રહ સૂર્ય છે. સૂર્યના ગોચરથી સિંહ રાશિના લોકોને લાભ થશે. નોકરી કરતા લોકોની નેતૃત્વ ક્ષમતા વધશે. આત્મવિશ્વાસ પ્રબળ થશે. વેપારીઓને મહેનતનું ફળ મળશે. મકરસંક્રાંતિના દિવસે સૂર્યદેવની વિશેષ કૃપાથી સિંગલ લોકોને તેના જીવનસાથી મળી શકે છે. મકર સંક્રાંતિથી શરૂ થતા સૂર્યના મકર રાશિમાં પ્રવેશ સાથે આ સમયગાળો આસ્થા, શક્તિ અને સફળતાના નવા કિરણો લઈને આવે છે. આ ખાસ અવસરે ત્રણ રાશિઓ માટે ખાસ રીતે શુભ સંકેતો છે અને તેમાં સિંહ રાશિ મુખ્ય છે. આ લખાણમાં આપણે સિંહ રાશિના જીવન પર મકર સંક્રાંતિના પ્રભાવ વિશે વિગતવાર વાત કરીશું. મકર સંક્રાંતિ એ ભારતીય સંસ્કૃતિમાં માત્ર તહેવાર નહીં, પણ જીવનમાં નવા ઉર્જા અને આશાનું પ્રતીક છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, જે જ્યોતિષશાસ્ત્ર મુજબ નવા પરિવર્તન અને નવી શક્તિઓનું પ્રારંભ કરે છે.
આ સંક્રમણનો પ્રભાવ સિંહ રાશિના જાતકો માટે ખાસ ફળદાયી રહેશે. સિંહ રાશિના લોકો શૂરવીરતા, આત્મવિશ્વાસ અને નેતૃત્વના ગુણો માટે જાણીતા છે. મકર સંક્રાંતિના સમયે સૂર્યની ગતિમાં પરિવર્તન તેમની રાશિ માટે શક્તિશાળી અને શુભ સંકેત છે. આ સમયમાં સિંહ રાશિના લોકો માટે કેટલીક મહત્વપૂર્ણ બાબતો જોવા મળશે. મકર સંક્રાંતિ સિંહ રાશિના લોકો માટે લગ્ન અથવા સંબંધો માટે અનુકૂળ સમય લઈને આવે છે. જે લોકો લગ્ન માટે રાહ જોઈ રહ્યા છે, તેમને જીવનસાથી મળી શકે છે. આ સમયે સંબંધોમાં ગાઢતા અને પ્રેમ વધશે. જો તમે લાંબા સમયથી કોઈને પ્રસ્તાવ આપવા વિચારી રહ્યા છો, તો આ યોગ્ય સમય છે. સિંહ રાશિના જાતકો માટે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મકર સંક્રાંતિનો સમય ખાસ રહેશે. જે લોકો લાંબા સમયથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેમને રાહત મળશે. શરીર અને મન બંને ઉર્જાવાન રહેશે. મકર સંક્રાંતિના સમયગાળામાં સિંહ રાશિના લોકો માટે આધ્યાત્મિક વિકાસનો માર્ગ ખુલશે. યોગ, ધ્યાન અને પ્રાર્થના દ્વારા આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત કરી શકાય છે. આ સમય તમારી આંતરિક શક્તિઓને જાણવાનો છે. ગરીબોને દાન કરવું અને સૂર્યદેવની પૂજા કરવી તમારા માટે શુભ રહેશે. તલ અને ગુડના વસ્ત્ર દાન કરવાથી સૂર્યના પ્રભાવ વધુ શુભ થશે. મકર સંક્રાંતિનો પ્રભાવ માત્ર એક દિવસ પૂરતો નથી, પણ આ એનર્જી સતત તમને સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચાડશે. તમારું ધૈર્ય અને મહેનત તમને જીવનમાં નવી તકો આપશે. મકર સંક્રાંતિ સિંહ રાશિના જાતકો માટે નવી આશા અને અવકાશ લઈને આવે છે. આ સમયે ધન, વિવાહ અને જીવનમાં આનંદના નવા દ્રષ્ટિકોણ ખુલશે. જો તમે આ રીતના સકારાત્મક સમયગાળાનો લાભ ઉઠાવશો, તો તમારી જાતને વધુ પ્રેરિત અને સફળ બનાવી શકશો. બે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે પણ મકરસંક્રાંતિથી સારો સમય શરૂ થશે. ઘણા સમયની અધૂરી ઈચ્છા પૂરી થઈ શકે છે.
સૂર્યદેવની વિશેષ કૃપાથી જીવનમાં પ્રેમનું આગમન થશે. લગ્ન જીવન સુખદ રહેશે. નોકરી કરતા લોકોને ઇચ્છિત કંપનીમાં કામ મળી શકે છે. વેપારીઓને સફળતા મળશે. વિદેશ પ્રવાસ પણ થઈ શકે છે. મકર સંક્રાંતિથી શરૂ થતો સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ કર્ક રાશિના જાતકો માટે વિશેષ શ્રેષ્ઠ ફળ લઈને આવે છે. આ સમયગાળા દરમિયાન કર્ક રાશિના લોકો માટે ધનલાભ, સારા સંબંધો અને નવા પ્રસંગો માટેનો માર્ગ ખુલશે. આ વખતે તમારું ય ખૂબ જ ઊંચાઈએ પહોંચશે, જેમાં તમારું વૈવાહિક જીવન મજબૂત બનશે અને ખાસ કરીને લગ્નની દિશામાં પ્રગતિ થશે. મકર સંક્રાંતિ પછી કર્ક રાશિના જાતકોને ધંધામાં અચાનક લાભ મળશે અને તેઓ નવા રોકાણ માટે શ્રેષ્ઠ તક મેળવે છે. કાર્યસ્થળે તમારું માન અને પ્રતિષ્ઠા વધશે અને તમારા માટે નવા પ્રોજેક્ટ અથવા નવી નોકરીની તકો જાગશે. પ્રેમ સંબંધોમાં પણ આ સમય સકારાત્મક રહેશે, જે લોકો લાંબા સમયથી જીવનસાથી માટે રાહ જોઈ રહ્યા છે. ઊંચાઈએ પહોંચશે. તલ, ગોળ અને કાળા કાપડનું દાન કરવાથી તમારી શુભતા વધશે. મકર સંક્રાંતિ પછી તમારું જીવન નવી દિશામાં આગળ વધશે, જે તમારું સપનાનું જીવન સાકાર કરવા માટેનું પ્રેરણાદાયી સ્ત્રોત બની રહેશે. ત્રણ. મકર રાશિ. મકરસંક્રાંતિ પર સૂર્યનું ગોચર શુભ રહેશે. વેપારમાં સકારાત્મક પરિવર્તનના યોગ બની રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે સમય સારો. લવ લાઈફમાં ખુશીઓનું આગમન થશે. વિવાહ યોગ્ય લોકો માટે લગ્નનો પ્રસ્તાવ આવી શકે છે. યુવા વર્ગ મિત્રો સાથે વિદેશ ફરવા જઈ શકે છે. વિવાહિત કપલના જીવનમાં મજબૂતી આવશે. મકર સંક્રાંતિ મકર રાશિના જાતકો માટે નવો ઉદ્યાન લઈને આવે છે, જ્યાં સૂર્યના મકર રાશિમાં પ્રવેશથી શુભ સંકેતો શરૂ થાય છે. આ સમય મકર રાશિના લોકો માટે ધન, સફળતા અને જીવનમાં શાંતિ માટે શરૂઆત થાય છે.
આ રાશિના જાતકોને આર્થિક વૃદ્ધિ માટે અનેક તકો મળશે, જેમ કે નવો વ્યવસાય શરૂ કરવો કે પડતાલ પછી રોકાણ કરવું. જો તમે નોકરીમાં છો, તો તમને પ્રમોશન અથવા નવી જવાબદારીઓ મળવા સંભવ છે. પારિવારિક જીવનમાં સુખદ પરિવર્તન થશે અને લગ્ન માટે રાહ જોઈ રહેલા લોકો માટે આ સમય શ્રેષ્ઠ છે. આ સંક્રમણના કારણે તમારા જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત અને ગાઢ બનશે. સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણે મકર રાશિના લોકો માટે આ સમય સકારાત્મક છે. ખાસ કરીને યોગ અને ધ્યાનમાં રસ લેતા લોકો માટે આ મનોબળ અને શારીરિક ઊર્જા વધારવાનું શ્રેષ્ઠ સમય છે. મકર સંક્રાંતિ પર તલ, ગુડ અને વસ્ત્રોના દાનથી તમારી શુભતા વધશે. મકર રાશિના જાતકો માટે આ સંક્રમણ સફળતાના નવા માર્ગ ખોલશે, જીવનમાં સારો સંતુલન લાવશે અને ભવિષ્ય માટે અનુકૂળ પરિસ્થિતિઓ સર્જશે. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. તમારું સપોર્ટ અમારા માટે પ્રેરણાદાયક છે.